નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અભી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ભાભર તાલુકાના કુવાડા ગામે લોકનિકેતન શાળામાં સરસ્વતી સાધના યોજનાની સાયકલો પાંચસો પચાસ જેટલી ગ્રાઉન્ડની અંદર પડી રહે છે, તેમ છતાં સરકાર દ્વારા સરસ્વતી સાધના યોજનાની સાયકલોની તપાસ કેમ નથી થતી? આ સાયકલોને લોકનિકેતન શાળા બે દિવસથી મીડિયા લેવલથી લઈ પ્રેસ સુધી સરકારને ઉજાગર કરવામાં આવે છે, તેમ છતાં સરકાર દ્વારા કાં તો આંખ આડાકાન કરવામાં આવે છે કાં તો જે તે નેતાની રાહ જોવામાં આવે છે. કેમ આવા નેતા કોણ છે જે વિતરણ વાધા માંગને ચર્ચામાં આવ્યા છે, જેમને પોતાના નામ ખાતર ગુજરાત સરકારની સરસ્વતી સાધના યોજના ધજાગરા થાય છે, જેને લઈને લોકનિકેતન શાળાના સંચાલક પણ એટલા જવાબદાર છે કે જેમને છેલ્લા બે માસથી પાંચસો પચાસ સાયકલો બે માસથી સ્કૂલના ગ્રાઉન્ડની અંદર મૂકવા આવેલ, તેમ છતાં પ્રિન્સિપાલ દ્વારા વિદ્યાર્થીનીઓને સાયકલો કેમ ન આપી? એ વાતો કેવા નેતા છે જેને બે માસથી સાયકલનું વિતરણ નથી કરેલું? જે સાયકલો એક બે તો ઠીક, આ તો પાંચસો પચાસ સાયકલો જે કાટ ખાઈને ભંગાર હાલતમાં થઈ જતા લોકો નિકેતનના પ્રિન્સિપાલની બેદરકારીનો ભોગ વિદ્યાર્થીનીઓ જેને આ સાયકલોથી જે અગવડતા ના પડે, શાળા ટાઈમસર શાળામાં જાય તે માટે સરકારશ્રીના પ્રયત્નો જે સરસ્વતી સાધના યોજના કરી પણ આવી સ્કૂલો સામે સરકાર દ્વારા કુવાડાની લોકનિકેતન શાળાની તપાસ થાય જે લોકોની માંગ. બનાસકાંઠા જિલ્લાના ભાભર. રિપોર્ટ રયોગેશભાઈ જોશી.
નિકેતન લોકનિકેતન કુવાડામાં જે સરસ્વતી સહાયકની સાયકલો ઉતરી છે, તેઓ ઉતારી છે એમને, અને ત્રણ છેલ્લા ત્રણ દિવસથી મીડિયાવાળા અહીંયા આવે છે. હું વાત કરું જ છું કે એમણે અહીંયા અમને પંદર દિવસ માટે જ ઉતારવાનું કહ્યું હતું કે અમે વિતરણ કરીશું, પણ એમને કંઈક હવે ખબર નથી એમનો શું પ્રશ્ન છે, પણ અહીંયા છેલ્લા બે મહિનાથી તો પડી જ છે. અને હું એમને ફોને કર્યો હતો એટલે એમણે એવું કીધું છે કે પંદરમી ઓગસ્ટે અમે વિતરણ કરવાના છીએ એવી વાત.